બોલો પચીસ પચાસ
અરે ઓલા તો બંધ લગર ગોપીના
કેટલા જતા એ એકત્રીસ રૂપિયા
એકત્રીસ.
કરવા તારે હે
એકત્રીસ રૂપિયા એકત્રીસ પચીસો એકત્રીસ રૂપિયા એક બે વાર
ના પાડી ન હોય ખબર છે ને?
બત્રી કરો તો
બત્રીસ ચાલીસ ચોત્રીસ પાંત્રીસ છત્રીસ ચાલીસ એકતાલીસ બેતાલીસ પિસ્તાલીસ પચાસ એકાવન બાવન પચાસ છપ્પન અઠ્ઠાવન સાઠ એકસઠ બાસઠ પાંસઠ સાઠ સિત્તેર સિત્તેર પચીસો ને સિત્તેર રૂપિયા એમ કે ત્રેવીસો
કઈ બાકા ગોપીના
ત્રેવીસો રૂપિયા એક વાર, ત્રેવીસો રૂપિયા બે વાર, ત્રેવીસો ને એક
બસ.
એક રૂપિયો
બે પાંચ અગિયાર બાર પંદર અઢાર વીસ બાવીસ પચીસ ત્રીસ એકત્રીસ બત્રીસ પાંત્રીસ છત્રીસ ચાલીસ એકતાલીસ બેતાલીસ પિસ્તાલીસ પચાસ એકાવન બાવન પચાસ છપ્પન સાઠ એકસઠ બાસઠ પાંસઠ આઠ સિત્તેર બોતેર પંચોતેર એંસી એકાસી બ્યાસી પંચ્યાસી નેવું એકાણું બાણું પંચાણું છન્નું અઠ્ઠાણું ચોવીસો એક બે પાંચ દસ અગિયાર બાર પંદર અઢાર વીસ બાવીસ પચીસ ત્રીસ એકત્રીસ બત્રીસ પાંત્રીસ
બેન આપી લે પછી મને પૂછજે.
રોકાય રે.
પાંત્રીસ રૂપિયા રૂપિયા ચોવીસ આડત્રીસ આડત્રીસ ઓગણચાલીસ ચાલીસ એકતાલીસ બેતાલીસ પિસ્તાલીસ પચાસ એકાવન બાવન પચાસ છપ્પન અઠ્ઠાવન સાઠ એકસઠ બાસઠ પાંસઠ આઠ સિત્તેર બોતેર પંચોતેર પંચોતેર રૂપિયા
સોય પંચોતેર બધું કરવા પડે.
ના ના એમાં
પંચોતેર તોતેર અઠોતેર એંસી એકાસી બ્યાસી પંચ્યાસી નેવું પંચ્યાસી પચીસ છવ્વીસ અઠ્યાવીસ ત્રીસ બત્રીસ પાંત્રીસ પચાસ એકાવન બાવન પચાસ
પચીસ પચીસ કરો, પચીસ પચાસ કરો.
એ મને પૂછજે હવે બધા હું થયું.
રૂપિયા છપ્પન
હા, પચીસ પંચાવન છે.
પંચાવન જ છે અત્યારે.
તમારે હાઈટ થાય ને
પાંચ ચાર પાંચ પાંચ સાત સાઠ સાત રૂપિયા
સાઠ હજાર દઈ દે.
આપો આપો આપી દો.
આપો.
બોતેર બોતેર રૂપિયા રૂપિયા પચીસો
એ ભાઈ મને પંચોતેર વાળા નંબર છે ને ચાર.
એ મને જોવા દેજે.
પચીસો રૂપિયા પચીસો ને બોતેર બે પાંચ અગિયાર બાર પંદર વીસ બાવીસ પચીસ એકત્રીસ બત્રીસ પાંત્રીસ છત્રીસ ચાલીસ એકતાલીસ બેતાલીસ પિસ્તાલીસ પચાસ એકાવન બાવન પચાસ છપ્પન છપ્પન રૂપિયા પચીસો ને છપ્પન સત્તાવન અઠાવન ઓગણસાઠ સાઠ એક પાંચ ચાર પાંચ પાંચ આઠ સિત્તેર સિત્તેર પચીસો ને સિત્તેર રૂપિયા એમ. ચાલો કેટલા કરો? પચીસો રૂપિયા પચીસો
અરે તે
વચ્ચે બધું ઉભા રહો, જોવા દે.
પચીસો રૂપિયા
કોઈ ના ના પડી ને.
પચીસો રૂપિયા એક વાર પચીસ રૂપિયા છવ્વીસ છવ્વીસ રૂપિયા પચીસો ને છવ્વીસ અઠ્યાવીસ અઠ્યાવીસ ઓગણત્રીસ ત્રીસ એકત્રીસ બત્રીસ તેત્રીસ તેત્રીસ પચીસો ને તેત્રીસ રૂપિયા એમ.
પચીસો ને પચીસ કે
બોલો લો ચોવીસો રૂપિયા ચોવીસો ચોવીસો રૂપિયા ચોવીસો ને એક બે પાંચ અગિયાર બાર પંદર અઢાર વીસ બાવીસ પચીસ એકત્રીસ બત્રીસ પાંત્રીસ છત્રીસ ચાલીસ એકતાલીસ બેતાલીસ પિસ્તાલીસ પચાસ એકાવન બાવન પચાસ છપ્પન અઠાવન અઠ્ઠાવન રૂપિયા ચોવીસો ને અઠ્ઠાવન ઓગણસાઠ પાંચ એક બે પાંચ આઠ સાત બત્રીસ પંચોતેર એંસી એકાસી બ્યાસી પંચાસી નેવું એકાણું બાણું પંચાણું છન્નું પચીસો એક બે પાંચ અગિયાર બાર પચીસો ને બાર પચીસ બાર પચીસો ને બાર બાર રૂપિયા એક લખો.
ચોવીસો પાકા થઈ ગયા નથી માં જો. ઓગણાઠ પૂરા પૂરા.
રવિ મારજે ભાઈ.
રવિ લઈ જાય ને બા.
ટોપ તો લેલો અમારા ગામના છે.
મમ્મી મરાઈ જાય તો આવી જાય.
હાલ તે તારા ગામના શું કે
બોલો લો પચીસો રૂપિયા કરું પચીસો પચીસો રૂપિયા એક વાર પચીસો રૂપિયા બે વાર પચીસો પચીસો રૂપિયા ને એક રૂપિયો બે ત્રણ ચાર પાંચ સાત આઠ અગિયાર બાર પંદર અઢાર વીસ બાવીસ પચીસ ત્રીસ એકત્રીસ બત્રીસ પાંત્રીસ છત્રીસ ચાલીસ એકતાલીસ બેતાલીસ પિસ્તાલીસ પચાસ એકાવન બાવન પંચાવન પંચાવન રૂપિયા પચીસ પંચાવન એમ કે.
કેને
બોલો બાવીસો રૂપિયા બાવીસો બાવીસો કરો બાવીસો બાવીસો રૂપિયા એક વાર બાવીસો રૂપિયા બે વાર બાવીસો ને પાંચ દસ પંદર વીસ પચીસ ત્રીસ પાંત્રીસ ચાલીસ પિસ્તાલીસ પચાસ પંચાવન સાઠ પાંચ પંચોતેર એંસી પંચાસી નેવું પંચાણું પંચાણું બાવીસો ને પંચાણું રૂપિયા એમ કે. ત્રેવીસો પાંચ દસ પંદર વીસ પચીસ ત્રીસ પાંત્રીસ ચાલીસ પિસ્તાલીસ પચાસ પંચાવન સાઠ પાંચ પંચોતેર એંસી પંચાસી નેવું પંચાણું ચોવીસો પાંચ દસ પંદર વીસ પચીસ ત્રીસ પાંત્રીસ ચાલીસ પિસ્તાલીસ પચાસ પંચાવન ચોવીસો ને પંચાવન પંચાવન રૂપિયા લખો એમ કે.
ચોવીસો રૂપિયા.
ચોવીસો ચોવીસો પાંચ પંદર વીસ પચીસ ત્રીસ પાંત્રીસ ચાલીસ પિસ્તાલીસ પચાસ પંચાવન સાઠ પાંત્રીસ પંચોતેર એંસી પંચાસી નેવું પંચાણું પચીસો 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 રૂપિયા લખો એમાં એક બે પચીસો ને એક એક રૂપિયો લખો એમ કે.
નાખે. એમાં
ચોવીસો રૂપિયા ચોવીસો.
ભાવ જોવાનો હોય પચીસો થાય એટલે એમાં ચોવીસ ચોવીસ એમને બે બે માં બીજું કઈ નહીં.
પચીસ ની અંદર રહે તો વીસ માં ઠીક એમ હાલવું એમ ને ક્વોલિટી નહીં.
હલો ચોવીસો રૂપિયા કરો ચોવીસો
ક્વોલિટી બોલિટી
ત્રેવીસો
ચોવીસો રૂપિયા એક વાર, ચોવીસો રૂપિયા બે વાર, એક બે પાંચ અગિયાર બાર પંદર વીસ બાવીસ પચીસ એકત્રીસ બત્રીસ પાંત્રીસ છત્રીસ ચોવીસો ને છત્રીસ છત્રીસ રૂપિયા લખો એમ કે.
નાખ બીમાં
ચોવીસો છત્રીસ.
બોલો પચીસો પચીસો રૂપિયા છવ્વીસો રૂપિયા છવ્વીસો એકવીસ પચીસ એકતાલીસ એકતાલીસ રૂપિયા છવ્વીસ એકતાલીસ છવ્વીસો ને એકતાલીસ.
નવ્વાણું નવ્વાણું છવ્વીસો ને એકવીસ એકતાલીસ હા
ઓલા ઓલા તેરસો માં નાખવા
કોણ છે તારે?
કાલાવડિયા
આટો નાખ.
રૂપિયા બાવીસો બાવીસો રૂપિયા એક વાર, બાવીસો રૂપિયા બે વાર, બાવીસો ને પાંચ દસ પંદર વીસ પચીસ ત્રીસ પાંત્રીસ ચાલીસ પિસ્તાલીસ પચાસ પંચાવન સાઠ પાંચ પંચોતેર એંસી પંચાસી નેવું પંચાણું ત્રેવીસો પાંચ દસ પંદર વીસ પચીસ ત્રીસ પાંત્રીસ ચાલીસ પિસ્તાલીસ પચાસ પંચાવન પંચાવન ત્રેવીસો ને બોલો બોલો ચોવીસો રૂપિયા
કેવું છે?
એના જોતું હોય તો ફેરવી નાખો તરત.
ચોવીસો
કોરા કાંઈ કોઈ વાંધો જ નથી ભાઈ.
ચોવીસો રૂપિયા એક બે પાંચ અગિયાર બાર પંદર વીસ બાવીસ પચીસ ત્રીસ એકત્રીસ બત્રીસ પાંત્રીસ પાંત્રીસ રૂપિયા પાંત્રીસ હજાર બોલ
એ બેન આગલી લે ને પેલા. ભાઈ હાલે તારા
છત્રી હાલો.
છત્રીસ ચાલીસ પચાસ પિસ્તાલીસ પચાસ એકાવન બાવન પંચાવન છપ્પન આઠ એક પાંચ પાંચ આઠ ત્રીસ બાર પંચોતેર એંસી એકાસી બાવીસ પંચાસી નેવું એકાણું બાણું પંચાવન અઠાણું પચીસો એક બે પાંચ દસ અગિયાર બાર પંદર વીસ બાવીસ બાવીસ રૂપિયા પચીસ બાવીસ પચીસો ને
નવું જ હવે
એમ જૂનું નથી આવતું.
બોલો ત્રેવીસો રૂપિયા ત્રેવીસો રૂપિયા એક વાર ત્રેવીસો રૂપિયા બે પાંચ પંદર વીસ પચીસ ત્રીસ પાંત્રીસ ચાલીસ પિસ્તાલીસ પચાસ પંચાવન સાઠ પાંચ પંચોતેર એંસી પંચાસી નેવું પંચાણું ચોવીસો પાંચ પંદર વીસ ચોવીસો ને વીસ ચોવીસો ને વીસ વીસ બોલો
ચોવીસો
બાવીસ
બાવીસો રૂપિયા બાવીસો પાંચ પંદર વીસ પચીસ ત્રીસ પાંત્રીસ ચાલીસ પિસ્તાલીસ પચાસ પંચાવન સાઠ પાંચ પંચોતેર એંસી પંચાસી નેવું પંચાણું ત્રેવીસો ત્રેવીસો એક બે પાંચ દસ અગિયાર બાર પંદર વીસ બાવીસ પચીસ ત્રીસ એકત્રીસ બત્રીસ પાંત્રીસ છત્રીસ ચાલીસ એકતાલીસ બેતાલીસ પિસ્તાલીસ પચાસ ત્રેવીસો ને પચાસ.
ચોવીસો બોલો.
હલો ચોવીસ પચાસ ચોવીસો પચાસ રૂપિયા એક વાર બે વાર એકાવન બાવન પચાસ નેવું આઠ એક બે પાંચ આઠ પંદર પંચોતેર એંસી એકાસી બાવીસ પચીસ નેવું એકાણું બાણું પંચાસી છન્નું અઠ્ઠાણું નવ્વાણું પચીસો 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 ને એક રૂપિયો બે પાંચ દસ અગિયાર બાર પંદર અઢાર એકવીસ.
એક માં આપે એકવીસ એકવીસ
તું નો બોલતો તારે તારે નો લેવું હોય ને તારે હાથ ઊંચા કરી દેજે.
આપણે એને એકવીસ છે. હવે પછી હવે જવા દે.
એકવીસ બાવીસ ત્રેવીસ ચોવીસ પચીસ છવ્વીસ અઠ્યાવીસ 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 રૂપિયા લખો એમાં એમ.
હવે આપી દો અમારે.
ચલો ત્રેવીસો રૂપિયા કરો ત્રેવીસો બાવીસો રૂપિયા બાવીસો પાંચ પંદર વીસ પચીસ ત્રીસ પાંત્રીસ ચાલીસ પિસ્તાલીસ પચાસ પંચાવન સાઠ પાંચ પંચોતેર એંસી પંચ્યાસી નેવું ત્રેવીસો પાંચ દસ પંદર વીસ પચીસ ત્રીસ પાંત્રીસ ચાલીસ પિસ્તાલીસ પચાસ પંચાવન ત્રેવીસો ને પંચાવન પંચાવન રૂપિયા લખો.
બાવીસ
જોજે તો ભાઈ ચોવીસો માં તો કોઈ લપુક ના નહીં પાડે.
એક બે પાંચ અગિયાર બાર પંદર વીસ બાવીસ પચીસ ચોવીસ પચીસ ચોવીસ અઠ્યાવીસ ત્રીસ પાંત્રીસ ચાલીસ એકતાલીસ બેતાલીસ પિસ્તાલીસ પચાસ પચાસ એકાવન
એક મિનિટ જોવું છે જોવું છે જોવું છે
એને આપી દે.
બાવન પચાસ છપ્પન અઠાવન આઠ પાંચ પાંચ આઠ
અંદર ખોટી વાતો છે ભાઈ.
એ ઉભા રહેજો, જોવું છે.
પચીસો એક બે પાંચ દસ અગિયાર બાર પંદર અઢાર વીસ એકવીસ બાવીસ પચીસ ત્રીસ એકત્રીસ બત્રીસ પાંત્રીસ છત્રીસ ચાલીસ એકતાલીસ એકાવન બાવન
હા હવે વાંધો નહીં.
પચીસો નું.
એકાસી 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 રૂપિયા બ્યાસી ત્યાસી ચોરાસી પંચ્યાસી અઠ્યાસી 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 રૂપિયા લખો.
એ ઓલા બોલે
જય ભવાની.
કને
અરે
બોલો બોલો, કેટલા કરો? ચોવીસો કરું, ચોવીસો, ત્રેવીસો રૂપિયા, ત્રેવીસો રૂપિયા એક વાર, ત્રેવીસો રૂપિયા બે વાર, ત્રેવીસો એક, બે, પાંચ, અગિયાર, બાર, પંદર, અઢાર, વીસ, બાવીસ, પચીસ, એકત્રીસ, બત્રીસ, પાંત્રીસ, પાંત્રીસ, ત્રેવીસ, પાંત્રીસ,
આ ગાડી હું તો તોળાઈ મગાઈ લો, મગાઈ લો.
હાલો, ત્રેવીસ પાંત્રીસ આવો.
ત્રેવીસો પાંત્રીસ રૂપિયા એક વાર, બે વાર, પાંત્રીસ, પાંત્રીસ, છત્રીસ, ચાલીસ, એકતાલીસ, બેતાલીસ, પિસ્તાલીસ, પચાસ, એકાવન, બાવન, પચાસ, છપ્પન, અઠ્ઠાવન, સાઠ, એકસઠ, બાસઠ, પાંસઠ, આઠ, એંસી, તોતેર, પંચોતેર, એંસી, એકાસી, ત્રેવીસો ને એંસી, એકાસી, બાસી, પંચ્યાસી, નેવું, એકાણું, બાણું, પંચાસી, છન્નું, અઠ્ઠાણું, નવ્વાણું, ચોવીસો, એક, બે, પાંચ, દસ, અગિયાર, બાર, ચોવીસો ને બાર, બાર રૂપિયા લખો. એક, ત્રેવીસ, પચાસ, પચાસ રૂપિયા ત્રેવીસ ને એકાવન, બાવન, પચાસ, ચોપન, અઠ્ઠાવન, સાઠ, એકસઠ, બાસઠ, પાંસઠ, આઠ, એંસી, તોતેર, પંચોતેર, એંસી, એકાસી, બાસી, પંચ્યાસી, નેવું, એકાણું, બાણું, પંચાસી, છન્નું, અઠ્ઠાણું, નવ્વાણું, ચોવીસો, એક, બે, પાંચ, દસ, અગિયાર, બાર, પંદર, વીસ, ચોવીસો ને વીસ, વીસ રૂપિયામાં લખો ગોપાલ.
એને આપી જોઈએ છે માંગે ભાવ.
બોલો બોલો, ચોવીસો રૂપિયા, ચોવીસો,
નો થાય, નો થાય, નો થાય, નો થાય, નો થાય.
ચોવીસો ને એક, બે, પાંચ, અગિયાર, બાર, પંદર, અઢાર, વીસ, બાવીસ, પચીસ, એકત્રીસ, બત્રીસ, પાંત્રીસ, છત્રીસ, ચાલીસ, એકતાલીસ, બેતાલીસ, પિસ્તાલીસ, પચાસ, એકાવન, બાવન, પચાસ, છપ્પન, અઠ્ઠાવન, સાઠ, એકસઠ, બાસઠ, પાંસઠ, આઠ, એંસી, તોતેર, પંચોતેર, એંસી, એકાસી, બાસી, પંચ્યાસી, નેવું, એકાણું, બાણું, પંચાણું, પચીસ, છન્નું, અઠ્ઠાણું, નવ્વાણું, પચીસો, એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત, આઠ, દસ, અગિયાર, બાર, પંદર, અઢાર, વીસ, બાવીસ, પચીસ, એકત્રીસ, બત્રીસ, પાંત્રીસ, છત્રીસ, ચાલીસ, એકતાલીસ, બેતાલીસ, પિસ્તાલીસ, પચાસ, એકાવન, બાવન, ત્રેપન, ચોપન, પંચાવન, છપ્પન, અઠ્ઠાવન, અઠ્ઠાવન, ઓગણસાઠ, સાઠ, એકસઠ, બાર, તેર, ચોવીસ, પાંચ, પાંસઠ, પચીસો ને પાંચ રૂપિયા લખો એમ કે.